નખત્રાણા તથા નિરોણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાયર ચોરી કરતી ગેંગ ઝડપાઈ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે છ ઇસમોને પકડી પાડ્યા. નખત્રાણા અને નિરોણા વિસ્તારમાં ખાસ કરીને સીમ વિસ્તારમાં ઇલેક્ટ્રિક કેબલ વાયરની ચોરીની બનતી ઘટનાઓને અંજામ આપતી ગેંગના છ ઇસમોને પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી હકીકતના આધારે નખત્રાણાના વિથોણ સીમ વિસ્તારના ચંદનનગર ગામની સીમમાં તથા નિરોણા વિસ્તારમાં કેબલ વાયરની ચોરી થઈ હતી અને આ કેબલ વાયર ચોરીઓને અંજામ આપનાર એક ઇસમ નાના વડનોરા ગામેથી અશોક લેલેન્ડ ગાડી જઈ રહેલ છે તેવી હકીકતને આધારે પોલીસે વોચકોટથી સુલતાન ઉર્ફે અબ્બાસ યુસુફ મોખા, સલીમ રાણા મોખા, સાહિલ ઈસા મોખા, અબ્દુલ અબ્બાસ મમ્મણ, ઇકબાલ સિદ્દીક મોખા તથા હનીફ જખરા મમ્મણ રહેવાસી તમામ નાના વડનોરા તાલુકો ભુજવાળાઓને પકડી તેમના કબજામાં રહેલા વાહનમાંથી એલ્યુમિનિયમ વાયરોના ગૂંચળા વજન ચારસો કિલો કિંમત રૂપિયા અઠ્યાવીસ હજારનું કબજે કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ એલ્યુમિનિયમ વાયરો ચંદનનગર અને નિરોણા વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી અને તમામને પકડી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા ઇસમોની પૂછપરછમાં વધુ ત્રણ નામ સિકંદર જુસફ ત્રાયા તથા અનીસ ગની મોખા, ઇમરાન ઉર્ફે ટાવરના નામ ખુલ્યા હતા. ભુજના રહેવાસી આ ત્રણેય સામે પણ ગુનો દાખલ કરી આ ત્રણેય ઇસમોને પકડી પાડવા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પકડાયેલા ઇસમો રીઢા અપરાધી છે, જેમાં સુલતાન ઉર્ફે અબ્બાસ સબ મોખા સામે ભદ્દર પોલીસ સ્ટેશન ઉપરાંત કંડલા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. જ્યારે સલીમ રાણા મોખા સામે નિરોણા પોલીસ સ્ટેશનમાં બે, ભચાઉ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે અને સાહિલ ઈસા મોખા સામે ખાવડા અને જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. ઉપરાંત ભુજ શહેર A division, B division, Bhaddar police station અને નિરોણા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. જ્યારે હનીફ જખરા મમ્મણ સામે માનકુવા પોલીસ સ્ટેશન ખાતે બે, ઉપરાંત માધાપર અને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલ છે. આ આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરાઈ છે.